નવા વર્ષ નિમિત્તે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલના નિવાસસ્થાને આજે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, નેતાઓ અને નાગરિકોએ સીઆર પાટીલને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી. આ અવસરે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે સંબોધન કરતા કહ્યું કે આ નવું વર્ષ દેશવાસીઓ માટે નવી ઉમંગ લઈને આવ્યું છે. આ સાથે જ પીએમ મોદીની દૂરંદેશીની પ્રશંસા કરીને વોકલ ફોર લોકલના મંત્રની સફળતા પર ભાર મૂક્યો. સીઆર પાટીલે કહ્યું કે દેશના લોકો પીએમ મોદીનો આભાર માને છે, કારણ કે આ વખતે પણ દેશવાસીઓએ વોકલ ફોર લોકલના મંત્રને દિલથી અપનાવ્યો છે. લોકોએ સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવી, જેને કારણે નાના વેપારીઓને મોટો ફાયદો થયો છે. આ સાથે જ દેશવાસીઓને રેન વોટર હાર્વેસ્ટિંગના અભિયાનને પણ આગળ વધારવાનું આહવાન કર્યું. નવા વર્ષ નિમિત્તે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલના નિવાસસ્થાને આજે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો.